બોલ પરબના.
પીરની જય, અન્નપૂર્ણેશ્વરી અમર માતની જય.
ખરેખર સ્ત્રી સ્ત્રીની વેદના સમજે અને સ્ત્રી સ્ત્રીની ખુશીમાં સામેલ થઈને એટલે રોજ વુમન્સ ડે હોય. અને હેતલબેનનો ગઈકાલે જન્મદિવસ હતો, એટલે જન્મદિવસ નિમિત્તે અમરધામ આશ્રમના પ્રભુજી માટે મારી એક ફરમાઈશ ઘણા ટાઈમથી હતી કે દાળ બાટીનો પ્રોગ્રામ અહીંયા નથી થયો, કેમ કે બીજું બધું આપણને બનાવતા આવડતું હોય, આ ક્યારેય બનાવ્યું નથી. તો પ્રભુજીને દાળ બાટી ખવડાવવાની ઈચ્છા છે. એટલે હેતલબેન, અલ્પાબેન, સોરી ચેતનાબેન, આમની અવિરત સેવા છે. પણ ઘણી સેવા એવી હોય કે જે શબ્દોમાં વર્ણન ન થાય. પણ આજે બહેનો બધા ભેગા થઈ અને બર્થડેનું ને વુમન્સ ડેનું સેલિબ્રેશન કરવા આવ્યા છે, એટલે અમરવાને હૃદયપૂર્વક પ્રાર્થના. હું તમારા લોકોની ડીપી જોતી હોય ઘણી વાર ફ્રી હોય ત્યારે, અને હું જોઈને ખુશ થતી હોય કે ભલે જીવનમાં દુખિયારી સ્ત્રી એક બાજુ છે કે જે અમરધામ આશ્રય હું જોઉં છું કે જેને રોજ મારે રડતા જોવાના હોય, તો હસતા જોવા હોય તો કોને જોઉં? તો હું તમારા બધાના ડીપીને જોઈને ખુશ થતી હોય કે સારું ચલો, મા અમરની દયાથી, મા અમરના આશીર્વાદથી આ લોકો કાયમ આવા ખુશ રહે. તમને એમ હોય કે તમે લોકો મારી યાદીમાં નથી, પણ હું જ્યારે ફ્રી હોય ને ત્યારે એક એક એકના ડીપી ઉપર વોચ હોય મારી કે મારી સાથે જોડાયેલી સ્ત્રીઓમાં કોણ કેટલું ખુશ છે. ભલે ફોટા ઉપરથી અનુમાન ન લગાવી શકાય, પણ એટલી તો ખબર પડે કે હૃદયથી હૃદયના તાર જ્યાં મળતા હોય ત્યાં કેટલું છે એમ.
સાચું છે.
આખો દિવસ અહીંયા વેદના જોતી હોય, પણ તમને બધાને એમ હોય કે બેન ફોન નથી કરતા, બેન વાત નથી કરતા, પણ હું ડીપી ઉપર સ્ટેટસ ઉપર નજરથી હું જોતી જ હોય કે કોણ ક્યાં. અને મને જ્યારે એવું લાગે કે આ કંઈક મુશ્કેલીમાં છે, કે ઘણા લોકોના સ્ટેટસ કહી દે, ઘણા લોકોના ફેસ એક્સપ્રેશન ફોટા ઉપરથી કહી દે, તો હું સામેથી મેસેજ કરીને પૂછું કે કંઈ તકલીફ. એટલે અમરમાને એક જ પ્રાર્થના કે મારી સાથે ડાયરેક્ટલી ઇનડાયરેક્ટલી જોડાયેલા જે બહેનો છે એને જગતની તમામ ખુશીઓ મળે. ભગવાન કોઈ દિવસ કોઈને આવા આશ્રમો દેખાડે જ નહીં બેન, કારણ કે આ લોકોમાં જે બહેનો છે ને,
આજે આંસુ જ ન પડે, આજે તો વુમન્સ ડે છે, આપણો દિવસ છે.
હા, પણ સમાજ અને જગતના સ્વાર્થી લોકો બાળકો લઈ લઈ અને રોડ ઉપર ચડાવી દે અને પછી અહીંયા જે તડપતી હોય ને રોતી હોય ને એ અમે આખો રાત દિવસ એને જોતા હોય ને એમ કે અમને કાલ જ કહેતા હતા ઓલા બેન કે મારો જલપા તારી હાથે ઉધાર છે, તું મને દવા પાઈ દે, તું મને મારી નાખ.
હું અહીં મરવા માટે જ આવી છું, મારે આવું જેલ જેવું, હું ગાંડી નથી પણ મારે ગાંડાના આશ્રમમાં રહેવું પડે છે. આ એના શબ્દો છે કે મને હાલતા અંદર પૂરે, હાલતા મને બહાર કાઢે, પણ અમે જો એ ન કરીએ તો એ ભાગી જાય, તો રોડ ઉપર બીજા એનો દુરુપયોગ કરે.
હા, કરવું જ પડે. હા હા, કરે.
પણ એક સ્ત્રી જ્યારે બધું સમજે છે કે હું માનસિક નથી, મને કાંઈ તકલીફ નથી, છતાંય પિયરિયા સાસરિયા એને ગાંડી સાબિત કરી અને ગાંડાના આશ્રમમાં મૂકી દે, અને પછી જે બાળક માટે તડપતી હોય અને રોતી હોય એને ખબર છે. કાલે એ અડધી કલાક એ શબ્દ એના હતા કે જલ્પા તારા હાથે મારો ઉદ્ધાર છે. એ આમ ઉદ્ધાર નથી ઈચ્છતા, તું મને દવા પાઈ દે, મને મારી નાખ, એટલે મને આમાં શાંતિ મળી જાય. એનો દીકરો છે, એનો ઘરવાળો છે, એને લઈ જવા તૈયાર નથી, એને મળવા તૈયાર નથી, મારે ક્યાં મૂકવા જવા? એટલે સોરી બેટા, હું તમને રોવડાવવા માટે નહોતી બોલતી, પણ
એવું નથી, એ છે હાવ.
ના ના, એવું નથી.
એટલે જ છોકરાને એટલે જ લઈ એમ કે છોકરા જોવે તો એને ખબર પડે કે કેવી રીતના એમ.
જોવે જોવે એને ખબર પડે.
એટલીસ્ટ બીજું કંઈ નહીં, પણ આપણે બધાએ આટલું શીખવાનું કે સ્ત્રી સ્ત્રીની દુશ્મન થઈ અને કોઈ દી કોઈની ઈર્ષા નહીં કરવાની. એ આગળ વધતી હોય તો એને સાથ દેવાનો, એને પાછળ ખેંચવાના, એને પાડવાના, એની બદનામી કરવાના, આવા પ્રયત્ન નહીં કરવાના. કારણ કે એ વસ્તુ જ્યારે આપણી સાથે બને ને ત્યારે આપણને વાસ્તવિક જીવનની ખબર પડે કે આ આ બધું કેટલું અઘરું છે.
ત્યારે ખબર પડે.
એટલે કંઈ ન કરીએ તો વુમન્સ ડે આમ એક દિવસનો નથી, કાયમ માટે છે કે તમે પછી દેરાણીનું પાત્ર હોય, નણંદનું હોય, જેઠાણીનું હોય, સાસુનું હોય, બરાબર? આપણે આપણા ભાંડેડા પ્રત્યે કેટલો પ્રેમ રાખીએ, તો એ જ્યારે તકલીફમાં હોય ત્યારે આપણો એક રોલ એવો આવે કે આપણે એના મિત્ર બની જઈએ. પછી સામે ભલે ગમે, જો સમય સંજોગ છે, બધાયનો સમય એક સરખો એવો ન હોય કે કાયમ તમને બધાય પ્રત્યે પ્રેમ જ રહે, ક્યારેક રાગ દ્વેષ આવે, પણ એ ભૂલી અને મુશ્કેલીના સમયમાં તો સ્ત્રીએ સ્ત્રીનો સાથ દેવો જ જોઈએ, બરાબર? અને જો તમે આ કરો ને તો ઈશ્વરે તમારી મુશ્કેલ પરિસ્થિતિમાં કોઈને ને કોઈને એવા પાત્રને મોકલી જ દે કે જ્યારે તમે મુશ્કેલીમાં હોય ને તમે એકાંતમાં બેસીને રડતા હોય ને તો તમારી પડખે આવીને પૂછે કે શું તકલીફ છે, હું તારી હારે છું. એટલે વુમન્સ ડે આજ એક દિવસ માટે નહીં, ભલે આપણે એક દિવસ ઉજવી અને યાદ કરીએ છીએ એ સારી વાત છે, પણ આને કાયમ યાદ રાખવાનો છે કે જ્યારે કોઈ સ્ત્રી દુઃખમાં હોય ત્યારે આપણે એની સાથે રહીએ, અને જ્યારે એ આગળ વધતી હોય ને ત્યારે એની સાથે રહીએ. અને સાયલેન્ટ મોડમાં મને શું સાચું કહું છું, આજે ખૂબ સારો સથવારો છે. અને મેં બહેનોને કીધું છે કે હું કાયમ કદાચ તમારી હારે ફોનમાં વાત કરવા માટે ફ્રી ન હોય, પણ એવું ન રાખવું કે મને તમારું કાંઈ ખોટું લાગે, મને ખોટું લાગે તો હું કહી દઉં.
ના ના.
એટલે તમારો એક હજી મિત્ર નથી અહીંયા હાજર, પણ મેં એને કાલે યાદ કર્યા હતા. ખૂબ ખૂબ thank you, thank you. આમ તો ન કહેવાય આપણા પોતાનાને, પણ તમારા બધાનો બસ આ પ્રેમ છે ને એ મારી હિંમત છે. અને સમય લઈને આવજો, બસ આવો. આ બધું છે ને બેન, બોલ પરમાત્માની
ઓલો અપાય એટલે
જય.
જય, જય અન્નપૂર્ણેશ્વરી અમર માતની જય. હું કાયમ કહું છું કે હું જ્યાં મને જાઉં ત્યાં મને પગલાં કરાવે, મને સન્માન આપે, જે કંઈ પણ બધા એક પ્રેમ ભાવથી આપે છે. હું કાયમ આ વસ્તુને મારી જવાબદારી તરીકે સ્વીકારું છું કે જીવનના છેલ્લા શ્વાસ સુધી મારું જ્યાં સુધી શરીર સાથ આપે ત્યાં સુધી હું તમને હું દઈ શકું એ મને નથી ખબર, મારી સક્ષમતા, પણ સાથ આપી શકું અને પ્રેમ આવે આપી શકું.
તમે તો અમને શું આપ્યું? ના ના, એના જેવો એકેય નહીં.
મુશ્કેલીમાં હું કાયમ તમારી બધાની હારે છું.
પણ આમાંથી ને અમને પ્રેરણા મળે ને એમ.
એટલે આ મારી જવાબદારી છે ને હું જ્યારે જ્યારે કોઈ પણ જવાબદારી હાથમાં લઉં ત્યારે હું પળ પળ મારી જવાબદારીને યાદ કરું કે આ તમે મને જે સન્માન આપ્યું છે ને, કે જે મને પ્રેમ આપ્યો છે, એ મારી એ જવાબદારી છે કે હું જ્યાં સુધી સક્ષમ છું ને ત્યાં સુધી મારી નજર સામે કોઈ હેરાન થતું હોય ને તો મારી મદદ કરવી ફરજ છે. આમાં તમે પ્રત્યક્ષ સાક્ષીમાં છો, પણ હાજરી અહીંયા મારી પુરાણી હોય કે maa Amar હું તને સાક્ષીએ રાખી અને આ જવાબદારી હું સ્વીકારું છું કે આમાંથી કોઈ હેરાન થશે ને તો હું મરણિયા પ્રયાસો કરીને એને મદદ કરવાના પ્રયત્ન કરીશ. પછી પ્રારબ્ધ કર્મ, સમય સંજોગો અને પરિસ્થિતિના આધીન હું એનું દુઃખ ન લઈ શકું એ અલગ વાત છે, પણ સાથ આપી શકું. એટલે આનંદની વાત છે ને, એક વસ્તુ મને એવું થાય કે આ લેવા માટે હું નથી,
નહીં જો આજ
તો ના જ ન પડાય.
ને આ તો આ બેસ્ટ ફ્રેન્ડ તરીકે લેવું પડે.
ના જ ન પડાય.
બેસ્ટ ફ્રેન્ડ હોય તો કેમ તમે લેવી લ્યો.
લઈ લે, આજ તો લઈ લેવાય, આજ લઈ લેવાય. હા, બધાયની માટે તમે છો બરાબર.
કાયમ અમારા બેસ્ટ ફ્રેન્ડ છો ને એમ પાછા અંદરો અંદર એ બધાય.
હા,
દેરાણી જેઠાણી છે.
હા, એટલે
અમને બેનું છે,
તમે હમણાં કહ્યું ને એ રીતે છે, દેરાણી
મેં મને વિડીયો, મને ફોટા બતાવ્યા હતા કે તમે કોને તમે બતાવ્યા હતા મને નથી ખબર, અલ્પાબેને બતાવ્યા કોઈ કે આટલી દેરાણીઓ છે મારે એમ.
અમને બેનું છે.
એટલે સરસ, કાયમ તમારા બધાનો હું તો એક જ વિશ રાખું. કાલે હું ગઈ હતી મળવા બહેનોને, મેં એવું જ કીધું કે જગતમાં છે ને આપણી પાસે કેટલી સંપત્તિ છે, કેટલો વૈભવ છે, કેટલો આપણું પદ કેવડું છે એ મહત્વનું નથી, પણ કાયમ આપણા કાર્યોને અને કાયમ આપણા પ્રેમને, પછી બેન બેનનો હોય, ભાઈ બહેનનો હોય, દેરાણી જેઠાણીનો હોય, હા, ઈ આખી જિંદગી કોક આમ યાદ કરે ને કે હતું એનામાંથી કંઈક મારે લીધા જેવું, એવું જીવન જીવવાનું.
મહત્વનું નથી. આપણી પાસે આપણી પાસે કેવું વ્યક્તિત્વ છે એ જરૂરી છે. લીધા જેવું છે.
Thank you, thank you, તમે બધા આવ્યા, ખૂબ આનંદ આવ્યો.
ચાલો ભાઈ, હેતલબેન સખિયાના જન્મદિવસ નિમિત્તે આજે amardham aashram પર દાળ બાટીનું આયોજન કરવામાં આવેલું છે. દાળ બાટીનો પ્રસાદ પ્રભુજીને પીરસવામાં આવશે. જે આજના પ્રસાદમાં જલેબી છે, ચૂરમું, દાળ છે, દાળ બાટી, પાપડ અને સંભારો અને ડુંગળી. સાથે સાથે હેતલબેનના જન્મદિવસ નિમિત્તે અત્યારે પ્રભુજીઓને માટે પ્રસાદ પણ તેઓ લાવ્યા છે, પેંડા લાવ્યા છે અને બધા પ્રભુજીઓને અત્યારે અર્પણ કરી રહ્યા છે. અને આજ ખૂબ સરસ મજાનું મેનુ છે, જેમાં દાળ બાટીનું તેઓએ આયોજન કરેલું છે, પ્રભુજીઓને પ્રસાદ અર્પણ કરશે. તો હવે આજના વિડીયોમાં આટલું જ. ફરી પાછા આવા જ એક વિડીયોની સાથે મળીશું. રજા આપશો, ધન્યવાદ.